આપા દેવાત, આ તમ સારું થઈને હોકાની બજરનું પડતલું આણ્યું છે. ભારી મીઠી બજર હાથ પડી, તે મનમાં થયું કે આ બજરનો ધુંવાડો તો આપા દેવાતની ઘૂંટમાં જ શયાભે. એમ કહીને ભરદાયરામાં એક કાઠી આવી વચ્ચોવચ બેઠેલ એક પડછંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે અને જાણે કોઈ ખંડિયાની પાસે નજરાણું લેતા હોય તેવો એ પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાના વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થાય છે, આપા દેવાત, આ નવોનકોર હોકોય હું ગંગાજમની તાર મઢાવીને ખાસ તમ સાટું જ લાવેલ છું. સારું રાચ તો ઠેકાણે જ શોભે ને, બા. થોડુંક મોં મલકાવીને આપો દેવાત હોકાની ભેટ સ્વીકારે છે. ને આ ઊનની દળી, એમ કહેતા ત્રીજા ભાઈ આ આગળ આવે છે. આપા દેવાત, તમારી ઘોડીને માથે આ મશરૂ જેવી થઈ પડશે. ઘોડીનું ડિલ નહીં હેલાય. ખાસ બનાવીને આણી છે હો. ચલાળા ગામના ચોરા ઉપર દરબાર એ આઘડવાળાના આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે ત્યાં તમામ કાઠીઓની મીઠ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાત વાંકને માથે જ ઠરી ગઈ છે. દેવાતને જ રીઝવવા સારું સહુ મથે છે. દેવાયતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફફડાટ છે. દેવાત વાંક જેનો દુશ્મન બને તેનું ગામડું 3 દિવસમાં ટીંબો બને. આઘેની એક થાંભલીને થડ ડીલ ટેકવીને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પહેડીની પલાંઠ ભીડી છે. એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીને એ હળવે સાદે પૂછે છે, કાઠીએ આમાં આ કઢી ચટ્ટાપણું કયારથી પેઠું, ભાઈ? જેની આટલી બધી ભાટાઈ કરવી પડે છે એવો માંધાતા કોણ છે આ દેવાત વાંક? ચૂપ, ભાઈ ચૂપ. આપા લાખા, તું હજી હોકરું છો. તારું લાખા પાદર હજી દેવાતના ઘોડાના ડાબલા હેઠ પડ્યું નથી લાગતું. નીકર તુંય આપા દેવાતને તારી તળીની કેરીયું દેવા દોડ્યો જાત. હું? મારા આંબાની કેરીયું હું દેવાતને ડરથી દેવા જાઉં? ના, ના, એથી તો ભલું કે સુડા, પોપટને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સહુ સરખા, કોણ રાંક ને કોણ રાણા? આવી રજવાડી ભાટાઈ મારાથી તો ખમાતી નથી. બોલનાર પુરુષોનો અવાજ ઊંચો થયા. એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્ચોવચ બેઠેલ વિકરાળ કાઠી દેવાત વાંકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડું થયું. ધગેલ ત્રાંબા જેવી રાતી આંખ ઠેરવીને એણે પૂછ્યું, ઈ કોણ મુહાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો? ઉઘાડું બોલો ને, બાપા.
આપા દેવાત વાંક આદમીએ થડક્યા વિના જવાબ દીધો, ઈ તો હું લાખો વાળો છું ને ભણું છું કે કાઠીના દીકરા તો સહુ સરખા, છતાં કાઠી ઉઠીને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય, ઈથી તો આપા દેવાતને પણ દુઃખ થાવું જોવે, હરખાવું નો જોવે. આપા લાખાવાળા, તએ તો હવે લાખા પાદર ફરતા ગઢ બંધાવજે, બા. તું તારે ચડી આવજે, આપા દેવાત. હું નાની ગામડીનો ધણી ગઢ તો શું ચણાવું, પણ પાણીને કળશીઓ ભરીને ઊભો રહીશ, આપા દેવાતને શોભતી મહેમાનગતિ કરીશ. લે ત્યારે, લાખાવાળા, એમ બોલીને દેવાત વાંકે પોતાની અંજળીમાં કસુબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, લાખાપાદરને માથે જો હું મીઠાના હળ હાંકું તો તો ગુંદાળાનો દેવાત વાંક જાણજે, નીકળ. હા હા હા, ગજબ કરો માં, બા, એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવાતના પગ ઝાલીને કહ્યું, આપા, લાખાવાળો તો બાળક છે, એને બેઆલ્યાનું ભાન નથી. તમારે સમદરપેટ રાખવું જોવે. ના ના, આપા દેવાત. મારું નોતરું અફર જાણજે હો કે, એમ કહીને લાખોવાળે તલવાર ભાલો લઈને ઉઠી ગયો. ઘોડીએ પલાણીને નીકળ્યો. કહેતો ગયો, કાઠી તો સંધાય સમડિયા. કાઠીમાં ઊંચનીચ ન હોય, પણ તમે સહુએ બીબીને દેવાત જેવા એક મોટા લૂંટારાની ખુશામત માંડી છે. મારે તો દેવાતને કે દલ્લીના ધણીને નજરાણા દેવાનો મોખ નથી, બાંધે એની તરવાર અને ગા વાળે ઈ અરજણ, એમાં ભેદભાવ ન હોય. એટલા વેણ સંભળાવીને લાખાપાદરનો ધણી રોજડી ઘોડી હાંકી ગયો. ચલાળા ગામથી ચાર ગાંવ ઉપર બરાબર ગીરને કાંઠે શેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એની ભેંકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતા એના પાણી વહ્યા જાય છે, જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોંકારા કરી રહ્યા છે. એ વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળલોકની નાગકન્યાએ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણા ફૂટી નીકળે છે. સતજુગના ઋષિ જેવા એક જૂના વડલાની છાંયડી નીચે પથ્થરની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે. એ ધોધની આસપાસ લોકોએ ગૌમુખી બાંધીને ગૌમુખી ગંગા સ્થાપ્યા છે. પડખે જ શંકર બેઠા છે. ત્યાં કુદરતે એકસામટી ગુલાબી કરેણ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એ ગૌમુખને ઝીલનારે કુદરત માતાએ જાણે માપી કંડારેલો નિર્મળ કુંડ આવેલો છે. નીચાણમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોરલા ટહુકે છે.
ગૌમુખીના નીર ખળખળે છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ધૂનામાં મગરે શેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બે રેખા કેવી જુક્તિથી આંકેલી છે. એવે સ્થળે જન્મનારા માનવી પણ એક વખત એવા જ કોમળ અને વિકરાળ હતા, શૂરવીરને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખોવાળો. ધાનાણી શાખનો એ કાઠી હતો. લાખાપાદર આવીને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાત વાંકનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થથર્યા. તે દિવસથી લાખો વાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જાય ત્યાંથી ઝાલર ટાણે તો ઝાંપામાં આવી જ પહોંચે. એ વાતને તો 8 મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાત કાં તો ભૂલી ગયો ને કાં તો થડકી ગયો. એ રીતે મનમાંથી ફડકો ઓછો થયો. એક દિવસ લાખો વાળો ચલાળે ગયેલ છે. ઓઘડવાળાની ને એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડે એણે રજા માગી, પણ ઓઘડવાળો કહે, આપા, આજની રાત તે નહીં જાવા દઈએ, અને હવે ક્યાં દેવાત તમારી વાંસે ભમતો ફરે છે. લાખાવાળો કચવાતે મને રોકાયો. આહી લાખાપાદરમાં શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાત કટક લઈને આવે છે. ગામનો ઝાંપો બંધ કરી આડાગાડા ગોઠવી લોકો હથિયાર લઈ ઊભા રહ્યા. પણ પોતાના મોવડી વિના લોકોની છાતી ભાંગી ગઈ. ઉલટાના લોકો તો આવું વેર હાથે કરીને વહોરી આવનાર લાખાવાળા ઉપર દાઝે બળી ગયા. દેવાતનું કટક પડ્યું. જાંપા ઉપર લાખાપાદરના કંઈક જુવાન કામ આવ્યા. જાંપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ધમરોળવા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સહુએ પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સહુ ચાલવા માંડ્યા. ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલા કરવા માંડ્યો, કાઠી, બારો નીકળ, બારો નીકળ. તે દી તું કયે મોઢે બકી ગયો તો? એ આરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, આપા દેવાત, કાઠી ઘરે હોત તો શેલને સામે કાંઠે તને લેવા આવત, સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી. 15 વર્ષની ઉંમર થઈ હશે. દેવાતના પડકારા, લોહિત્રબોળ ભાલો કે લાલધૂમ આંખો એ છોકરીને મન જાણે કાંઈક જોવા જેવું લાગતું હતું, બીવા જેવું નહીં. એ શાંત ઊભી હતી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી.
મોતની લીલા તો જાણે ખૂબ નીરખી હોય તેવી ઠરેલી એની મુખમુદ્રા હતી. પેલા વડલાની હાયડીએ રમેલી, કછોટા ભીડીને ઝાડવે ચડેલી, ધરામાં ઢીઢબીને વજ્ર જેવી એની કાયા બનેલી. શેલ નદીના ઘૂનામાં એણે મગરમચ્છના મોંમાંથી બકરું પણ હોડાવેલું ને હીરબાઈએ તો લાખાપાદરના ચોકમાં શેલ નદીના કાંઠા ગુંજી ઉઠે એવો તેજમલ ઠાકારનો રાસડોએ કંઈ કંઈ વાર ગાયો હતો. દેવાતે જોયું તો ફળીમાં એ કન્યા ઊભી હતી. તે થાંભલી પાસે જ એક વહેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો એ વહેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વહેરો. દેવાતે વિચાર્યું કે આ વહેરો લઈ જઈને જગતને બતાવીશ, લાખો વાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો તે ઓસરીની કોરે ટેકવીને વહેરાના પગની પછાડી છોડવા દેવાત નીચે બેઠો, માથું નીચું રાખીને પછાડી હેયાડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈના સામો રહ્યો. એઆરડામાંથી માં કહે, બેટા હીરબાઈ, આહી આવતી બેહે. પણ હીરાબાઈ શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો, ત્યાં ઊભા ઊભા જ બે હાથે ઝાલીને એ જોગમાયાએ દેવાતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ દેતો ભાલો શરીર સોંસરવો ગયો. દેવાતને ધરતી સાથે જડી દીધો. નીચે ઉતરી દેવાતની જ તલવાર કાઢી હીરબાઈએ એને ઝાટકા મૂક્યા. શત્રુના શરીરના કટકા કર્યા. પછી માને બેઆલાવી, માડી, પછેડી લાવ્ય, ગાંસડી બાંધીએ. દાણાની ગાંસડી બાંધે તેમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી, કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ હતી. સહુને મન એમ હતું કે દેવાત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીએ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા. કહે, ગઢવા, ચલાળે જાઓ ને બાપુને કહો કે પરબારા કયાંય ન જાય. આહીં આવીને એક વાર મોઢે થઈને પછી ભલે દેવાતની સામે જાય, પણ પરબારા જાય તો મને મરતી દેખે. ગઢવી ચલાળે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતે આકાશ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈ લાખાપાદર આવું? પરબારો શત્રુઓને હાથે જ મરીશ. પણ એકની એક દીકરીના સમ. ડાહી દીકરી શા સારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતી સૂઝે શું? કાંઈક કારણ હશે. જાઉં તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જાવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું, એક જણને તો મેં આહી રાખ્યો છે.
એમ કહીને ઓરડામાં લઈ જઈને ગાંસડી છોડી બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું. એ તો દેવાત વાંક પોતે જ. દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી'તી કે લાખાવાળાને દીકરી છે, પણ ના, ના, મારે તો દીકરો છે. અને મૂર્ખા દેવાત, વહેરાની પછાડી કાઢવા તું શીદ નીચે બેઠો. ઊભા ઊભા તરવારથી કાપતા ન આવડ્યું, પણ તારા અભિમાન ક્યાં એઆહા હતા?